નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીના જાણીતા લેખક ડોક્ટર નવીનભાઈ ધામેચા સંપાદિત ગુજરાતી ભાષાના રૂઢિપ્રયોગો અને ગુજરાતી કહેવતોના બે અલગ પુસ્તકોનું પ્રકાશન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની કોલેજમાંથી નિવૃત્ત થયેલા આચાર્ય ડોક્ટર નવીનભાઈ ધામેચા હાલમાં નવસારી સ્થાયી થયા છે. ગુજરાતી ભાષાના તલસ્પર્શી અભ્યાસ કર્યા બાદ તેમના દ્વારા ગુજરાતી કહેવતો અને ગુજરાતી મહાવરાનું સંપાદિત કરેલા બે અલગ અલગ પુસ્તકોનું લોકાર્પણ સિનિયર સિટીઝન ટ્રસ્ટ હોલમાં કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. નવસારીના પત્રકાર દિલીપ નાયકને પણ આજરોજ એમના તરફથી બે પુસ્તકો ભેટ આપવામાં આવી હતી. ગુજરાતી ભાષાના બે મહત્વના પુસ્તકો માટે સંપાદક ડોક્ટર નવીનભાઈ ધામેચાને અભિનંદન આપ્યા હતા. રાજકોટની ઘટના બાદ તંત્ર જાગ્યું. નવસારી જિલ્લામાં આવેલા ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરના વિશાલનગર ખાતે આવેલા બે ગેમ ઝોનમાં નવસારી વહીવટીતંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ફાયર સેફટીના નિયમોનું પાલન કરવામાં આવ્યું છે કે કેમ એ સંદર્ભમાં ચેકિંગ હાથ ધરાઈ. હાલ રાજકોટની દુર્ઘટનાની દુર્ઘટના સર્જાતા રાજ્યના તમામ ગેમ ઝોનને બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. આજરોજ એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા પશુ પક્ષીઓ માટે ઉનાળામાં પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સંદીપભાઈ દેસાઈ, બિમલેશભાઈ શર્મા, ધર્મેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન એનિમલ સેવિંગ ગ્રુપના બ્રિજેશ સકીવાલા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે ટ્રસ્ટી મંડળના બ્રિજેશ સકીવાલા, સંદીપભાઈ દેસાઈ, હેતલ પટેલ, હિતેનભાઈ પટેલ હાજર રહ્યા હતા. ઇનરવ્હીલ ક્લબના રક્ષા પટેલ સ્વર્ગસ્થ પતિ ઈશ્વરભાઈ પટેલની પુણ્ય સ્મૃતિ અર્થે એમના નિવાસ સ્થાનથી ગતરોજ 415 જેટલા વિદ્યાર્થીઓને 2600 જેટલી નોટબુકનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇનરવ્હીલ ક્લબના સભ્ય બહેનોએ તેમજ એમના ફેમિલીના દીકરો ઉર્વિશ, પુત્રવધુ હેતલ, એમના બહેન શિલ્પાબેન તેમજ પૌત્ર વિશ્વ પણ સેવા કાર્યમાં જોડાયા હતા. પ્રતિવર્ષ આ રીતે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવે છે તેમજ શિક્ષણ ક્ષેત્રે સેવા આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને ભેટ મળતા ચહેરા પર ખુશી વ્યાપી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
Khergam mission Jalaram મંદિરે ભાસ્કરભાઈની ભાગવત કથાનો પ્રારંભ થશે. ખેરગામ ખાખરી ફળિયા નિશાળ પ્રાથમિક શાળા સામે જલારામ મંદિર ખાતે આગામી તારીખ 31/5/2024ના શુક્રવારથી તારીખ 6/6/2024 ગુરુવાર સુધી દરરોજ રાત્રે 7:30થી 10 કલાક દરમિયાન પ્રસિદ્ધ કથાકાર ભાસ્કરભાઈ દવેની ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કથાનો લાભ તમામ લોકોને લેવા માટે કહેવામાં આવ્યું છે. વાંસદાના સુખાબારી ગામમાં રિટાયર્ડ આર્મીના માન સન્માનમાં સત્યનારાયણની કથા યોજાઈ. વાંસદા તાલુકાના સુખાબારી ગામમાં સત્યનારાયણ કથાનું આયોજન આર્મીના 17 વર્ષની નોકરી કરીને હાલે 30 એપ્રિલ પંજાબ પઠાણકોટથી રિટાયર થઈને આવેલા વિજયભાઈ ધનજીભાઈ ગાયકવાડના માનમાં યોજવામાં આવી હતી. કથામાં સંત રાજુભાઈ શાસ્ત્રીએ કથાનું રસપાન કરાવ્યું હતું. આ પ્રસંગે ભૂપેન્દ્રભાઈ પટેલ અને બિપિનભાઈ મહાલા ખાસ હાજર રહ્યા હતા. ચીખલીના વંકાલ ગામે વાણિયા તળાવમાં થતું માટી ખનન આખરે બંધ થયું. જનતાની જીત થઈ હોય તેવું લાગી રહ્યું છે. ચીખલી તાલુકાના વંકાલ ગામ ખાતે માટી ખનન છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહ્યું હતું, જેને લઈને ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. 15 ફૂટ ખોદવાની મંજૂરી સામે 45થી 46 ફૂટ જેટલું ખોદકામ કર્યું હતું ને જેને લઈને ગ્રામજનોમાં રોષ ભભૂક્યો હતો અને તેઓ દ્વારા ડ્રેનેજ વિભાગ અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આજે તેમનો ગામમાં જે માટી ખનન થઈ રહ્યું હતું તે અટકાવવામાં આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પરંતુ હવે આ જે ખોદકામ થયું છે તેની માપણી કરી ખાણ ખનીજ વિભાગ શું કાર્યવાહી કરે તેના પર લોકોની મીટ મંડાણી છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે.
આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિજલપુરમાં થયેલા જૂથ અથડામણમાં 12 લોકોની પોલીસે અટકાયત કરી. વિજલપુર વિસ્તારમાં આવેલા વિઠ્ઠલ મંદિર ખાતે 2 દિવસ અગાઉ ડાયરાના ફાળા મુદ્દે બે જૂથ વચ્ચે થયેલા ઘર્ષણમાં એક જૂથ દ્વારા બીજા જૂથના એક યુવાન પર હુમલો કરતા 12 જેટલા લોકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે બારે આરોપીઓની અટકાયત કરી અદાલતમાં રજૂ કરતા અદાલતે તમામ આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જલાલપોર હોમગાર્ડ યુનિટ ખાતે સન્માન સમારોહ યોજાયો. તારીખ 26/5/2024ના જલાલપોર યુનિટ ખાતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બે હોમગાર્ડ સભ્ય બી કે બારોટ અને ડી કે ગડુક જે સેવાનિવૃત્ત હતા તેમનો વિદાય સમારંભ અને તારીખ 12/5/2024ના રોજ દાંડી દરિયામાં ડૂબતા પ્રવાસીઓનો જીવ બચાવનાર ફરજ પરના હોમગાર્ડ સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ હોમગાર્ડ સભ્યોના દીકરાઓ જે એસએસસી અને એચએસસીમાં 75%થી ઉપરના માર્ક્સ આવ્યા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
વંકાલના આરોપી સંદીપને 2 વર્ષે ઝડપતી ખેરગામ પોલીસ. ખેરગામ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ સતીશભાઈ દિવ્યેશને મળેલ બાતમીના આધારે ખેરગામ પોલીસ સ્ટેશન વિસ્તારના વાડ ગામે વાડખાડી ખાતેથી સન 2022માં ગુનામાં ભાગેડુ આરોપી સંદીપભાઈ ભરતભાઈ પટેલ, જેઓ વંકાલ વાણિયા તળાવ ફળિયા, ચીખલી, નવસારીના રહેવાસી છે, તેમને પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહેશ ગામિત સાથે વર્કઆઉટમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.1 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 27.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 81% જ્યારે સાંજે 61% રહ્યું હતું. હવાની ગતિ 9.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.